મિત્ર અને માતર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શ્રી અને સતત પ્રજાના પ્રશ્નો માટે લડતા એવા લડવૈયા માન્ય શ્રી કેસરીસિંહજી સોલંકી, ભાઈ શ્રી જયંતિભાઈ, એમની સમૂહ લગ્નની આખી ટીમ, આગેવાનો, ભાઈઓ, બહેનો, માતાઓ અને સૌ કોઈ ઉપસ્થિત મહેમાનો, આજે 51 યુગલો પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે ત્યારે ભગવાન માતાજી એમનો આ સંસાર રથનું પ્રથમ ચરણ જે પ્રથમ પગલું માંડી રહ્યા છે ત્યારે ભગવાન માતાજી એમને સદાય સહાય કરે એવી પ્રાર્થના કરું છું. આ એક સમાજનો મેળાવડો છે ભાઈ. સમાજના મેળાવડામાં સમૂહ લગ્ન કરીને છૂટા નથી પડવાનું. સમાજના આગેવાનો, સમાજના સંગઠનો સમાજના વિકાસ માટે ક્યાંક ને ક્યાંક નાની મોટી પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. સમાજ આર્થિક રીતે આગળ આવે, સમાજ શિક્ષણમાં આગળ આવે, સમાજમાં નવા નવા સુધારાઓ થાય, સમાજ વ્યસન મુક્ત બને, સમાજના દીકરીઓ દીકરાઓ ભણે ગણે, હોશિયાર બને, સંસ્કારી બને, સારી નોકરી પ્રાપ્ત કરે, એના માટે બધા પ્રયાસો કરે છે. લગ્નની વિધિ પણ ચાલુ રાખજો, સાથે સાથે અમારી વાતને પણ સાંભળજો. સમૂહ લગ્ન કરવા પાછળનું કારણો એ સમાજના વિકાસ માટેની આ પ્રવૃત્તિઓ છે. આજે શિક્ષણનો યુગ છે, આજે હરીફાઈનો યુગ છે અને આ હરીફાઈના યુગમાં જો આપણો દીકરો કે આપણી દીકરી સારી રીતે નહીં ભણે ગણે, હોશિયાર નહીં બને, પછી આપણે એમ કહીએ કે આપણને નોકરી નથી મળતી. એકલું ભણતર નોકરી એકલા માટે નથી. ધંધો, વેપાર, રોજગાર, નાનું મોટું કંઈ કામ ધંધો કરવો છે તો પણ શિક્ષણની જરૂર પડશે. સાથે સાથે આજે 51 યુગલો પ્રભુતામાં પગલા પાડી રહ્યા છે ત્યારે પરણવા આવેલા વરરાજા અને સાસુ માને મારી વિનંતી છે કે તમે પરણીને એકલી પત્નીને તમારા ઘરે નથી લઈ જતા. 51 ઘરમાં આજે લક્ષ્મીનો વાસ થવાનો છે. તમારા ઘરમાં આજે લક્ષ્મીની પધરામણી થવાની છે ત્યારે કોઈ સામાન્ય અબળા નહીં માનતા. 18-18 વર્ષ સુધી જે મા બાપે પોતાની દીકરીને, પોતાના સંતાનને લાડ કોડમાં ઉછેરીને મોટી કરી છે, સુખ દુઃખ વેઠીને ભણાવી ગણાવી હોશિયાર બનાવી છે, એ દીકરીનો હાથ આ બધાની વચ્ચે, સમાજની વચ્ચે જ્યારે દીકરાના હાથમાં હાથ મૂક્યો હોય ત્યારે દીકરીને હવે સંભાળ રાખવાની જવાબદારી તમારી છે. એ દીકરી તમારા ઘરમાં લક્ષ્મી બનીને આજે પધારી રહી છે, એને આવકારજો, એના વધામણા કરજો. અને સાસુ માઓને પણ મારી વિનંતી કે દીકરીમાં ક્યાંક નાની મોટી ભૂલ થાય તો ક્યારે એને મેણા ટોણા ના મારતા. ઘણીવાર ઘરમાં કંકાસ કડવાશ ઊભી કેમ થાય છે? તો એકબીજાના મેણા ટોણા મારવાથી કડવાશ ઊભી થાય, નાના મોટા ઝઘડાઓ ઊભા થાય. ત્યારે સૌ વરરાજા મિત્રોને, સાસુ માને મારી વિનંતી કે આ દીકરીને સમાજની વચ્ચે તમને સોંપવામાં આવે છે, કન્યાને વિદાય આપવામાં આવે છે. દીકરીને ક્યાં કામમાં ભૂલ પડે તો તમારી દીકરી ગણીને એને જરા શીખવાડજો, પણ એને એવું ના કહેતા કે તારા બાપે કે તારી માએ તને શું શીખવાડ્યું છે, કારણ કે કન્યાની વિદાય બહુ વસમી હોય છે. ઘરનો કોઈ દીકરો એક મહિના માટે, 2-6 મહિના માટે બહાર જાય ત્યારે કેવું દુઃખ થાય છે દીકરાને. પણ આ તો દીકરી પોતાના મા બાપનું ઘર છોડીને, પોતાના મા બાપનો પ્રેમ છોડીને 18-18 વર્ષ સુધી જે આંગણામાં રમીને મોટી થઈ છે, એ દીકરી આજે તમારી સાથે બીજા ઘરમાં જ્યારે પ્રવેશ કરી રહી છે ત્યારે એને કેટલું દુઃખ થતું હશે, પણ એના હર્ષ અને એના આનંદ ત્યારે જ થશે એના ઘરમાં પતિ, સાસુ, સસરા, ભાઈ, એના જે કંઈ પરિવારના સભ્યો છે જ્યારે હર્ષથી એને આવકારશે, પોતાના પરિવારમાં જ્યારે એને મીઠો આવકારો મળશે ત્યારે એ દીકરીને સંતોષ થશે. સાથે સાથે પ્રભુતામાં પગલાં પાડી રહેલા વરરાજાઓને પણ વિનંતી કે તમારી જવાબદારી હવે વધી જાય છે. ક્યાંક નાના મોટા ખર્ચાઓ કરતા હોય, ક્યાંક નાના મોટા વ્યસનો કરતા હોય, એનાથી દૂર રહેજો. સમૂહ લગ્ન એટલા માટે છે કે આ મોંઘવારીમાં ક્યાંક ને ક્યાંક કરકસર થાય અને એ જે કંઈ પૈસાની બચત થાય એ પૈસા વડે આપણા દીકરા દીકરીઓને સારું ભણતર મળે. એને સારા માટે, એના ભણતર માટે સારા પુસ્તકો ઘરમાં વસાવો, સારી શાળામાં દાખલ કરો.
છોકરાઓ આપણા ક્લાસ 1 અધિકારી બનતા હોય, સારું શિક્ષણ મેળવતા હોય, એની પાછળ ખર્ચો કરાય. સમાજમાં ઘણા બધા ખોટા ખર્ચા થઈ રહ્યા છે. અહીંયા સમૂહ લગ્નમાં આવવાનું, તમારા ઘરે ડીજે લાવવાનું, 50-60 હજારનું ભાડું ડીજેનું આપવાનું, આ ખર્ચાઓથી દૂર રહો અને સમૂહ લગ્નમાં જોડાવાનું જે સપનું છે સમાજનું કે કરકસર કરીને સમાજની આર્થિક સ્થિતિ સારી બને, એમાં સહયોગ કરો. અમારા કેસરીસિંહભાઈ અને અમે આવતા એ જ વાત કરતા હતા કે સમાજને સમૃદ્ધ બનાવવો છે, સમાજને વિકાસની દિશામાં લઈ જવો છે, સમાજમાં સારા આગેવાનો તૈયાર કરવા પડશે, સમાજમાં સારા નેતૃત્વને મદદ કરવી પડશે, સમાજનું કામ કરતા લોકોને રાજકારણમાં લાવવા પડે કે જે સમાજને બેઠો કરે, સમાજમાં શિક્ષણની ચિંતા કરે, સમાજમાં રોજગારીની ચિંતા કરે, સમાજમાં ક્યાંક નાના મોટા ધંધા, વેપાર, ઉદ્યોગની ચિંતા કરે, એવા લોકોને પણ આપણે સાચવવા પડશે. સમાજ સમાજના આગેવાનોને સાચવે, આગેવાનો પોતાના સમાજને સાચવે. આપણે ક્યાંય પાછા ન પડીએ એવું શિક્ષણ આપવાની તાતી જરૂરિયાત ઊભી થઈ છે. હમણાં ફાગવેલની વાત કરી. ફાગવેલમાં આપણે 7 વીઘા જમીન પણ રાખી લીધી છે કે ત્યાં આગળ ક્ષત્રિય સમાજનું મોટું ભવ્ય ભવન બનાવી રહ્યા છે. એક સંશોધન કેન્દ્ર ઊભું થઈ રહ્યું છે કે ત્યાં ક્લાસ 1 ઓફિસર કેવી રીતે બનાવી શકાય, મામલતદાર કેવી રીતે બનાવી શકાય, કલેક્ટર કેવી રીતે બનાવી શકાય, આવા અધિકારીઓ કેવી રીતે બની શકે, એની કેવી પરીક્ષાઓ હોય, એની તાલીમ આપવામાં આવે, સરસ મજાની લાઇબ્રેરી હોય, ત્યાં રહેવાની સગવડ હોય, જમવાની સગવડ હોય અને સમાજના ગ્રામીણ વિસ્તારના દીકરા દીકરીઓ જે સારું ભણી શકે એવા છે એને શોધી શોધી લાવીને એને તૈયાર કરવા, એનું આદર્શ જીવન કેવી રીતે બને એના માટે એને તૈયારી કરાવવી, એના માટે ફાગવેલ ભાથી દાદાના ચરણોમાં દાદાના આશીર્વાદ લઈને એક શૈક્ષણિક સંસ્થા ઊભી થઈ રહી છે. આગામી 25મી તારીખે 25/5 એનું ખાતમુહૂર્ત પણ રાખેલું છે, ત્યારે જાહેરાત કરીશું, મોટી સંખ્યામાં પધારજો. વધારે વાત નહીં કરતા, આપ સૌ મોટી સંખ્યામાં અહીં આવ્યા છો. 51 યુગલો પ્રભુતામાં પગલા પાડ્યા છે. ત્રંબોવાડની આ ગ્રામ સમિતિને, સમાજની સમિતિને અભિનંદન આપું છું. યુવા ટીમને પણ અભિનંદન આપું છું.
અમારી યુવા બહેનો પણ અહીંયા જોડાયા છે કાર્યક્રમમાં, ત્યારે તમામ સંગઠનના ભાઈઓ બહેનોને આ પ્રસંગે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને નવ દંપતીઓ પરમપિતા પરમાત્માને માતાજીને પ્રાર્થના કરું કે હે ભગવાન, આજના દિવસમાં પ્રભુતામાં પગલાં પાડતા નવ દંપતીઓને સુખ અને સમૃદ્ધિ આપજો. એમના જીવનનો રથ સુખ અને સમૃદ્ધિ અને શાંતિના પંથે આગળ વધતો રહે. અને ક્યાંક તમારા વચ્ચે ક્યાંક નાની મોટી કડવાશ ઊભી થાય તો સમાજના લોકોને, સમાજના આગેવાનોને યાદ કરજો. સમાજના તો ઘણા બધા ક્યાંક કશું ઘરમાં થયું, ચાલો પોલીસ સ્ટેશન, ચાલો કોર્ટમાં, એ જવાની જરૂર નથી. સમાજના આગેવાનો બેઠા છે, સમાજમાં જ સમાધાન થાય અને સમાજમાંથી જ કડવાશ દૂર થાય. આ પ્રસંગે અમારું અહીંયા સન્માન કર્યું, અમને બોલાવ્યા એ બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનીને મારી વાતને પૂરી કરું છું. જય માતાજી, જય ભાથીજી મહારાજ.